નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે અગત્યના મોડેલ પ્રશ્નોનો સેટ નંબર 4 જોવાના છીએ, એટલે કે અગત્યના મોડેલ પ્રશ્નોનો ચોથો વિડીયો જોવાના છીએ. આ વિડીયોની અંદર આપણે 2025માં પૂછાયેલી પરીક્ષાના લેટેસ્ટ ક્વેશ્ચન કવર કરેલા છે. તો લેટેસ્ટ પરીક્ષા જે લેવાયેલી છે એના પ્રશ્નો સોલ્વ કરવા આપણા માટે પરીક્ષાનું લેવલ સમજવા માટે ખૂબ જ મહત્ત્વના બની જાય છે. તો આપણે અહીંયા આ વિડીયોની શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર 1થી. દરેક ક્વેશ્ચન અલગ અલગ પ્રકારનો છે, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. અહીંયા પ્રશ્ન આપેલો છે કે કમલેશની 4 વર્ષ પહેલાંની ઉંમર એક્સ વર્ષ હતી, તો 4 વર્ષ પછી તેની ઉંમર કેટલી થશે? આ example research assistant and sorting assistant 2025માં પૂછાયેલો છે. હવે આનું સોલ્યુશન સમજીએ એના પહેલાં તમને હું એક એક્ઝામ્પલ, એક ઉદાહરણથી સમજાવું કે માની લઈએ કે કોઈ વ્યક્તિની હાલની ઉંમર 30 વર્ષ હોય, બરાબર? તો 4 વર્ષ પહેલાંની ઉંમર તમને પૂછી હોય તો કેટલી થાય? તો હાલની ઉંમરમાંથી હું 4 વર્ષ બાદ કરી દઉં તો 4 વર્ષ પહેલાંની ઉંમર બની જાય 26 વર્ષ, બરાબર? અને 4 વર્ષ પછીની જો ઉંમર તમને માગેલી હોય તો 4 વર્ષ પછીની ઉંમરમાં આપણે શું કરીએ? હાલની ઉંમરમાં 4નો ઉમેરો કરી દઈએ તો અહીંયા ઉંમર બની જાય 34 વર્ષ, બરાબર? મતલબ કે જો હાલની ઉંમર આપેલી હોય તો 4 વર્ષ પહેલાંની અને 4 વર્ષ પછીની ઉંમર આપણે લાવી શકીએ. અહીંયા આ એક્ઝામ્પલમાં તમને 4 વર્ષ પહેલાંની ઉંમર આપી દીધી છે એક્સ વર્ષ, એટલે કે અહીંયા જોવા જઈએ તો આ ઉંમરનો આંકડો તમને આપી દીધો છે. તમારે 4 વર્ષ પછીની ઉંમર એટલે કે આ ઉંમરનો આંકડો લાવવાનો છે, બરાબર? તો તમે અહીંયા ટોટલ તફાવત જોઈ શકો છો કે અહીંયા કેટલા ઉંમરનો વધારો થાય છે અથવા તો કેટલા વર્ષનો વધારો થાય છે. જોઈ શકો છો કે અહીંયા 26માંથી હું 36 કરવા જાઉં તો 4 વર્ષ આ અને 4 વર્ષ આ, એટલે કે ટોટલ 8 વર્ષ ઉમેરવા પડે, બરાબર? આ કોન્સેપ્ટ તમને ખ્યાલ આવી ગયો હશે. હવે જો 4 વર્ષ પહેલાંની ઉંમર તમને આપેલી હોય અને 4 વર્ષ પછીની ઉંમર લાવવી હોય તો તમારે આ ઉંમરની અંદર 8 વર્ષ ઉમેરવા પડે, બરાબર? તો આપેલી રકમ પ્રમાણે આપણે જોઈએ તો આ 26ની જગ્યાએ તમને એક્સ વર્ષ આપેલા છે. એક્સ વર્ષની અંદર કેટલા વર્ષ ઉમેરું તો મને 4 વર્ષ પછીની ઉંમર મળી જાય? તો 4 વર્ષ આ અને બીજા 4 વર્ષ આ, ટોટલ 8 વર્ષનો ઉમેરો કરીએ તો તમને 4 વર્ષ પછીની ઉંમર મળી જાય. તો અહીંયા એક્સની અંદર 8 ઉમેરીએ તો માગેલો જવાબ તમને મળી જાય છે, બરાબર? તો એક્સ વત્તા 8 એ તમારી 4 વર્ષ પછીની ઉંમર બની જાય છે. મતલબ કે કમલેશની 4 વર્ષ પછીની ઉંમર એક્સ વત્તા 8 વર્ષ થાય. તો ઓપ્શન નંબર સી અહીંયા સાચો જવાબ બની જાય છે મિત્રો. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. એક્ઝામ્પલ નંબર 2 જોઈએ મિત્રો. અહીંયા તમને આપેલું છે કે જો બે સંખ્યાઓનો સરવાળો 60 હોય અને તફાવત 12 હોય તો તે બે સંખ્યાઓનો ગુણોત્તર કેટલો થાય? આ એક્ઝામ્પલ પણ research assistant and sorting assistant 2025માં પૂછાયેલો છે, લેટેસ્ટ એક્ઝામ્પલ છે. હવે આપેલી વિગતો પ્રમાણે જોઈએ તો બે સંખ્યાઓનો સરવાળો, એટલે કે અહીંયા આપણે બે સંખ્યાઓ જોઈએ તો પ્રથમ સંખ્યા એક્સ હોય અને બીજી સંખ્યા વાય હોય તો એક્સ પ્લસ વાય બરાબર તમને 60 આપેલું છે, બરાબર? તો અહીંયા બે સંખ્યાઓ એક્સ અને વાય હોય તો તેમનો સરવાળો થાય 60 અને તફાવત તમને આપેલો છે 12, એટલે કે અહીંયા બંનેની બાદબાકી જોઈએ તો એક્સ માઇનસ વાય તફાવત તરીકે તમને આપેલા છે અહીંયા 12.
હવે ગુણોત્તર લાવવા માટે સૌથી પહેલાં આ બે સમીકરણનો આપણે લોપની રીતે ઉકેલ લાવી દઈએ અને તેમનો ગુણોત્તર શોધી દઈએ. તો અહીંયા લોપની રીતે ઉકેલ લાવવા માટે હું આ બંને સમીકરણનો સરવાળો કરું તો અહીંયા વાય માઇનસ વાય, અહીંયા વાય ઉડી જાય તો એક્સ વત્તા એક્સ એટલે કે બે એક્સ વધે છે, બરાબર અહીંયા 60 વત્તા 12 એટલે કે અહીંયા વધે છે 72. અહીંયા હું છેદ ઉડાડું તો 2 વડે 72ને ભાગીએ તો અહીંયા આવી જાય 36, 36 દુ 72 થાય, તો એક્સની વેલ્યુ તમને અહીંયા મળે છે 36. હવે આ એક્સની કિંમતને આપણે સમીકરણ 1માં મૂકીએ તો વાયની કિંમત તમને મળી જાય. તો સમીકરણ 1 અહીંયા જે આપેલું છે એની અંદર હું ડાયરેક્ટલી લખું કે અહીંયા 36 વત્તા કેટલા કરું તો 60 થાય, 36માં કેટલા ઉમેરું તો 60 થાય. તો અહીંયા આપણે ખ્યાલ આવી જાય કે 36માં બીજા 24 ઉમેરીએ તો 60 જવાબ મળે છે. તો આ ઉપરથી આપણે વાયની કિંમત મેળવી લઈએ કે વાય બરાબર કેટલા થાય, 36 વત્તા 24 બરાબર 60 હોય તો વાયની કિંમત 24 હોય તો જ 60 થાય. તો વાય બરાબર અહીંયા 24 મળે છે, બરાબર. હવે આ બે સંખ્યાઓનો ગુણોત્તર લાવીએ તો એક્સ જેમ વાય અથવા તો એક્સ ભાગ્યા વાય બરાબર 36 ભાગ્યા વાય એટલે કે 36 ભાગ્યા 24. તો આનો છેદ ઉડાડીએ તો 12 દુ 24 અને 12 તરી 36. તો જવાબ જે માગેલો છે કે ગુણોત્તર કેટલો, તો એક્સ જેમ વાય બરાબર અહીંયા ગુણોત્તર બને છે 3:2. તો માગેલો જવાબ એક્સ જેમ વાય બરાબર 3:2 મળે છે. ઓપ્શન પ્રમાણે આપણે જોઈએ તો ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ બને છે અહીંયા. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ નંબર 3 જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે 300 મીટર લાંબી એક રેલગાડી ટેલિફોનના થાંભલાને 12 સેકન્ડમાં પસાર કરે છે, તો ગાડીની ઝડપ કલાકના કેટલા કિમીની હશે? આ એક્ઝામ્પલ પણ એ જ પરીક્ષામાં પૂછાયેલો છે, 2025ની લેટેસ્ટ એક્ઝામ છે. હવે આનું સોલ્યુશન સૌથી પહેલાં જોઈએ તો અહીંયા જ્યારે પણ તમને કોઈ રેલગાડી કોઈ થાંભલાને અથવા માણસને પસાર કરે છે એવું આપેલું હોય ત્યારે રેલગાડી દ્વારા કાપેલું અંતર એ રેલગાડીની લંબાઈ જેટલું થાય, બરાબર. તો આ કિસ્સાની અંદર રેલગાડીએ કેટલું અંતર કાપેલું છે તો તેની લંબાઈ જેટલું એટલે કે 300 મીટર જેટલું અંતર રેલગાડી કાપે છે. અને કેટલો સમય લાગે છે તો 12 સેકન્ડનો સમય લાગે છે. તો અહીંયા હું આપેલી કન્ડિશન પ્રમાણે જવાબ લાવું તો ઝડપ બરાબર શું થાય, તો ઝડપ બરાબર કાપેલું અંતર ભાગ્યા તે અંતર કાપવા માટે લાગતો સમય. તો આ સૂત્રની અંદર કિંમતો મૂકીએ તો અંતર કેટલું કાપે છે અહીંયા 300 મીટર અને સમય લાગે છે અહીંયા 12 સેકન્ડ. તો આનો જે જવાબ મળશે એ મીટર પ્રતિ સેકન્ડમાં મળવાનો છે, બરાબર. હવે 300ને હું 12 વડે ભાગી દઉં તો અહીંયા 12 દુ 24 અને અહીંયા વધે છે 6 અને 0 એટલે 12 પચું 60, તો અહીંયા જવાબ મળે છે 25 મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. તો અહીંયા જે જવાબ મળે છે ઝડપનો એ 25 મીટર પ્રતિ સેકન્ડમાં મળે છે. આપણને અહીંયા પ્રશ્નમાં જવાબ કિલોમીટર પ્રતિ કલાકમાં માગેલો છે, બરાબર. તો મીટર પ્રતિ સેકન્ડને કિલોમીટર પ્રતિ કલાકમાં લાવવા માટે શું કરવું પડે, તો જે ઝડપ આપેલી છે એને આપણે 18 ભાગ્યા 5 વડે ગુણાકાર કરવો પડે. જ્યારે પણ 18 ભાગ્યા 5 વડે ગુણીએ તો આનો જવાબ બની જાય છે કિલોમીટર પ્રતિ કલાકમાં, બરાબર. હવે આનું સાદુરૂપ આપીએ તો 5 5 25, અહીંયા આવી જાય 5, 5 ગુણ્યા 18 એટલે કે જવાબ બને છે 90. તો 90 કિલોમીટર પ્રતિ કલાક જે આપણો માગેલો જવાબ હતો, બરાબર. તો ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર બી અહીંયા સાચો જવાબ બની જાય છે.
કે રેલગાડી અહીંયા 1 કલાકના 90 કિલોમીટર અંતર કાપે છે, બરાબર. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ નંબર 4 જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે એક વસ્તુને 3000 રૂપિયામાં વેચવાથી 20% નફો થાય છે. જો તે વસ્તુને 2400 રૂપિયામાં વેચવામાં આવે તો કેટલો નફો કે ખોટ થાય? અહીંયા નફો કે ખોટ એ કન્ફર્મ નથી, આપણે નક્કી કરવાનું છે અને કેટલા ટકા નફો કે ખોટ થાય એ આપણે શોધવાનું છે. મિત્રો, આ એક્ઝામ્પલ જીપીએસસીની એસટીઆઈની હમણાં સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની 2025માં લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો છે. હવે આ એક્ઝામ્પલને સોલ્યુશન આપણે જોઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે નફો ખોટના દાખલામાં ખરીદ કિંમત અથવા મૂળ કિંમતને 100% માનીને ચાલીએ. તો અહીંયા આપણે ધારી લઈએ કે ખરીદ કિંમત અથવા તો મૂળ કિંમત 100% છે. હવે કોઈપણ મૂળ કિંમતની અંદર અથવા ખરીદ કિંમતની અંદર નફો ઉમેરવામાં આવે ત્યારે આપણી રકમની અંદર પ્લસ થાય, બરાબર. એટલે કે અહીંયા 20% નફો ઉમેરીએ તો આપણી જે વેચાણ કિંમત છે એ 100 વત્તા 20% એટલે કે 120% રકમ બની જાય, બરાબર. મૂળ કિંમત 100% હતી, એની અંદર આપણે 20% નફો એડ કરીએ તો આપણી જે વેચાણ કિંમત છે એ 100 વત્તા 20 એટલે કે 120% બની જાય. તો અહીંયા તમને વેચાણ કિંમત દાખલામાં આપેલી છે 3000 રૂપિયા, બરાબર. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે આ જે 120% રકમ બને છે એ 3000 રૂપિયાના બરાબર કહેવાય. ઓકે, અહીંયા સુધી તમને ક્લિયર હશે. હવે જોઈએ કે જો 3000 રૂપિયા રકમ 120% હોય તો તમારે શું કરવાનું કે આ 2400નો જે આંકડો આપેલો છે કે 2400 રૂપિયાની જે વેચાણ કિંમત છે એ કેટલા ટકા કહેવાય. તો અહીંયા આપણે આવી રીતે ગણતરી કરીએ કે જો 3000 રૂપિયાની વેચાણ કિંમત એ 120%ના બરાબર હોય તો 2400 રૂપિયા રકમ, 2400ની જે વેચાણ કિંમત આપેલી છે એ કેટલા ટકા રકમ કહેવાય, બરાબર. તો આ રીતે આપણે 2400ની ટકાવારી લાવી દઈએ તો 2400 ગુણ્યા 120 અને છેદમાં લખીશું આપણે 3000. હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા 3 0 ઉડાડી દઈએ, અહીંયા 3 ચોક 12, અહીંયા આવી જાય છે 4, 2424 ગુણ્યા 4 કરીએ તો અહીંયા જવાબ મળે છે તમને 96. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે 2400 જે રૂપિયા આપેલા હતા એ 96%ના બરાબર કહેવાય, બરાબર. હવે આપણે આગળ જોઈએ કે જ્યારે મૂળ કિંમત આપણી કેટલા ટકા હતી? 100%. 2400ની જે રકમ છે એ કેટલા ટકા મળી તમને? 96%. એટલે કે અહીંયા જોઈ શકો છો કે મૂળ કિંમતમાંથી અહીંયા ટકાવારીમાં ઘટાડો જોવા મળે છે. કેટલા ટકાનો ઘટાડો થાય છે અહીંયા? તો 4%નો ઘટાડો તમને જોવા મળે છે. તો આના ઉપરથી આપણે જોઈ શકીએ કે જો ખરીદ કિંમત 100% હોય અને વેચાણ કિંમત 96% બની જાય, એનો મતલબ કે અહીંયા 4%ની ખોટ ગઈ કહેવાય, બરાબર. તો અહીંયા આપણો જવાબ બની જાય છે ખોટ બરાબર 4%. મતલબ કે જો વસ્તુને 2400 રૂપિયામાં વેચવામાં આવે તો એકંદરે વેચાણની અંદર 4%ની ખોટ જાય છે. તો અહીંયા ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે, 4% ખોટ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ નંબર 5 જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે એક રકમ સાદા વ્યાજે 5 વર્ષમાં બમણી થાય છે, તો તે જ વ્યાજ દરે તે રકમ સાદા વ્યાજે પોતાનાથી 12 ગણી કેટલા વર્ષે થશે?
મિત્રો, આ એક્ઝામ્પલ આજકાલ બહુ ટ્રેન્ડિંગમાં છે. લગભગ છેલ્લી 3થી 4 પરીક્ષામાં આ એક્ઝામ્પલ પૂછાયેલો છે. આની અંદર ફક્ત અમુક વર્ષમાં બમણી થાય છે તો કેટલા વર્ષમાં 3 ગણી, 4 ગણી, 12 ગણી થાય, ફક્ત આટલું જ બદલી બદલીને આ એક્ઝામ્પલ પૂછવામાં આવે છે, બરાબર? આ પણ એક્ઝામ્પલ જીપીએસસી એસટીઆઈ 2025ની લેટેસ્ટ એક્ઝામમાં પૂછાયેલો છે, તો આપણા માટે ખૂબ જ અગત્યનો બની જાય છે. હવે આનું સોલ્યુશન જોઈએ. આની બેઝિક મેથડમાં આપણે જવાની જરૂર નથી. અહીંયા એક શોર્ટકટથી આપણે આનું સોલ્યુશન લાવી દઈએ. સૌથી પહેલાં શું કરવાનું કે 5 વર્ષમાં બમણી થાય છે તો અહીંયા આપણે એવું લખી દેવાનું કે 5 વર્ષની અંદર આ રકમ બમણી થાય છે, એટલે કે 2 ગણી થાય છે, બરાબર? બમણી એટલે 2 ગણી થાય છે. તો આપણે શું કરવાનું કે કોઈ ટી વર્ષની અંદર આ રકમ 12 ગણી થાય છે એવું આપણે ધારી લેવાનું કે કોઈ ટી વર્ષે આ રકમ 12 ગણી થાય છે, બરાબર? આ રીતે આપણે લખી દેવાનું. હવે શું કરવાનું? અહીંયા આ બે વર્ષનો ગુણોત્તર લઈ લેવાનો. તો તમારે અહીંયા લખવાનું ટી ભાગ્યા 5 બરાબર અહીંયા 12 અને 2નો ગુણોત્તર લઈ લેવાનો, પણ અહીંયા 12માંથી 1 બાદ કરીને લખવાના, 12 માઇનસ 1 અને છેદમાં 2માંથી પણ તમારે 1 બાદ કરીને લખવાના. ગુણોત્તર તો લેવાનો જ, પણ એક એક બાદ કરી અને ગુણોત્તર લેવાનો, બરાબર? હવે અહીંયા 12માંથી 1 બાદ કરો તો અહીંયા આવી જાય 11 અને અહીંયા 2માંથી 1 બાદ કરીએ તો આવે છે 1. હવે ટી ભાગ્યા 5 બરાબર તમને મળે છે 11 ભાગ્યા 1, અથવા તો એવું કહી શકાય કે 11 જ મળે છે, બરાબર? તો હવે 5ને હું 11ના ગુણાકારમાં લાવી દઉં તો ટીની વેલ્યુ અહીંયા બની જાય છે 11 ગુણ્યા 5, એટલે કે અહીંયા જવાબ બને છે 55 વર્ષ. તો આપણે આ રીતે ગણતરી કરી અને આપણો જવાબ લાવી શકીએ છીએ કે રકમ 55 વર્ષે 12 ગણી થાય, બરાબર? તો અહીંયા ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. મિત્રો, અહીંયા આપણે લગભગ 2025માં પૂછાયેલી પરીક્ષાના એક્ઝામ્પલ સોલ્વ કર્યા છે. બાકીના 25 અને 24ના જ એક્ઝામ્પલ જે છે પીવાયક્યુ ક્વેશ્ચન એ આપણે આગળના વિડીયોમાં સોલ્વ કરવાના છીએ. ત્યાં સુધી આ વિડીયોને યોગ્ય રીતે જોઈ લેવો અને દરેક એક્ઝામ્પલની પેટર્નને ધ્યાનથી સમજી લેવી. વિડીયોની અંદર કોઈ એક્ઝામ્પલમાં તમને ક્વેરી લાગી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો.